સુરત શહેર ઝોન 6 એલસીબીએ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. ઝોન એલસીબીના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન માહિતીના આધારે ટેકનિકલ અને હ્યુમન સોર્સથી વર્કઆઉટ કરી સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કામે 300 ગ્રામ ગોલ્ડ ડસ્ટ કિંમત રૂપિયા 15 લાખ તથા 11 કિલો 60 ગ્રામ ચાંદીની ડસ્ટ 7,75,000, કુલ મળી 22,75,000ની મત્તાના મુદ્દામાલ ગુનાહિત કાવતરું રચી કરેલ ઘરફોડ ચોરીના ગુનામાં 3 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં વર્ષ 2022માં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો. એ ગુનામાં કુલ 15 લાખની કિંમતનું 300 ગ્રામ ગોલ્ડ ડસ્ટ અને 7,75,000ની કિંમતનું ચાંદીનું ડસ્ટ એમ મળી અને 22,75,000 જેટલો મુદ્દામાલ ચોરી થયેલો હતો. આ જે ચોરી જે છે એ જીઆઈડીસી સેજ વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર 42 કાનાણી ઇન્ડસ્ટ્રીમાં થયેલી હતી. આ ગુનાની તપાસ ચાલુ હતી અને ગુનાની તપાસના દરમિયાન આશરે દસેક આરોપીઓના નામ ખુલેલા હતા. તે પૈકી એક આરોપી મોહનકુમાર રામનેવલ ગુપ્તા એ છેલ્લા ત્રણેક વર્ષથી નાસ્તો ફરતો હતો. આ નાસ્તા ફરતા આરોપીને ડીસીપી ઝોન 6 એટલે કે રાજેશ પરમાર સાહેબની એલસીબીની ટીમે એમના અંગત બાતમીદારો ના મદદથી જે ઇન્ફોર્મેશન મળેલી હતી એ આધારે આજરોજ આ આરોપીને ધરપકડ કરી અને વધુ તપાસ અર્થે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપેલો છે. આ જે આરોપીનું નામ છે મોહનકુમાર રામનેવલ ગુપ્તા અને એ સરસ્વતી ચાલ, પેલ્હાર રોડ, ગણદેવી મંદિર, ધાનવીબાગ, વસી, નાલાસોપારા, પાલઘર, મહારાષ્ટ્રનો મૂળ વતની છે. આ આમ તો એના વતનમાં જ જતો રહેલો હતો અને નાસ્તો ફરતો હતો, પણ છેલ્લા 2થી 3 દિવસથી આ સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલો હતો. જે આધારે માહિતી મળેલી હતી એના આધારે જ આ આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી.
આરોપીને સાહેબ ક્યાંથી પકડ્યા છે?
આરોપીને સચિન જીઆઈડીસીની વિસ્તારમાંથી જ પકડેલો હતો અને છેલ્લા બે એક દિવસથી અહીંયા આવેલો હતો અને એ આધારે માહિતી મળેલી, એ આધારે પકડેલો.
સાબિર સૈયદ, Divyang News, Surat.